એ એટલે ભાઈ 47 સેલા સેલા તો 47 47 વર્ષ હા ખેત પણ હવે જમણે હિસાબે રહી ગયા રહી ગયા આપડા વારું આપડા વારું કરી આમ પછી આ 67 આ છે જમીન છે હા 20 વીઘા જમીન છે પાડે ખુદને બે ભાઈને ગેરેજ છે મોટરસાઈકલ નો હ હ ગેરેજ છે કણ માં સે બે બ્લોક છે છે જમીન છે

એવું છે વીસ વીઘા જમીન છે બરોબર ને બે મકાન છે ભાઈના એક બે મકાન છે પોતાના હા હા બે બે પાકા છે બે ત્રણ બે રૂમ ઓલો રસોડું ઓસરી ભાઈ છે ભાઈ ભાઈની હમણાં તબિયત ઢીલી છે બાકી થોડા કામ આરા ફરા જેવા છે એટલે રસોઈ ને એવું બધું કરી લઈએ એમ બાર ના જઈ છે કપડા ધોઈ લઈએ રસોઈનું ને એવું કરી લઈએ એના મમ્મી પપ્પા મમ્મી પપ્પા છે ને μαρα φορτάσουμε, θα βγει. Α, φάνη, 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 είναι φάνη, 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 Α, φάνη, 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 φ φ φ φ φάνη, φ φάνη, φ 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 φάνη, φ φ φ φ કરવાનું છે બેન ગુજરાતી અઢાર વર્ણ ના આવે બેન અઢાર અઢાર દલિત આવી જાય બધા બરાબર બધા સમાજ ની દીકરીઓ આવે બરાબર પછી કયા સમાજ માં જોતી

એટલે શું છે કોલ કરશે એટલે મેરેજ જુરો છે ને હા હા એટલે આમાં પૈસા નહીં નઈ નહીં બેન એક રૂપિયા નો ખર્ચો નહીં તમારો પૈસા એક રૂપિયો કઈ દેવાનો આવતો નથી નથી મને આપવાનો નથી સામે વાળો સામે ને પૈસા દેવાના આવતા નથી બરોબર છે તમારા લગ્ન સમજવાનું હોય પણ અમને કશું અમને કશું નથી દેવાનું બેન બરોબર એટલે શું છે આ એ સિસ્ટમ છે તમે જે બોલ્યા છે એ તમારા યુટ્યુબ માં બધું જે બોલ્યા છે ને એ બધું આવશે બધું આવશે હા બરોબર

હા હા ઠીક છે એ સારું વાળું હા ભલે જયારે જય શ્રી કૃષ્ણ